દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને 1 ઓગસ્ટથી જે ફેરફારો થવા જઈ રહ્યા છે, આમ આદમીને શું શું ફેરફારો થવાના છે, તેના ખિસ્સા ઉપર શું શું અસર પડવાની છે, શું તેમને નફો થશે કે ખોટ જશે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે જેમાં અનેક નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે, જેમાં LPGના ભાવ બદલાશે, ક્રેડિટ કાર્ડમાં શું શું બદલાવ જોવા મળશે, UPIના આ નિયમો પણ બદલાવાના છે, ફક્ત 50 વાર જ બેલેન્સ ચેક કરી શકાશે. તો આ ઉપરાંત CNG અને PNGના ભાવમાં પણ વધારો જોવા મળવાનો છે, Bank રજાઓ કેટલી આવવાની છે, તેમજ એર ટર્બાઇન ફ્યુલના ભાવ પણ બદલાઈ શકે. તો આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આવી માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, ઓગસ્ટ મહિનો શરૂ થવામાં આવે માત્ર ને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. દર મહિનાની જેમ ઓગસ્ટ 2025માં ઘણા નાણાકીય નિયમો બદલાવા જઈ રહ્યા છે. આ નિયમો બદલાવાની અસર સામાન્ય માણસના ખિસ્સાને પણ થઈ શકે છે, જેમાં ખાસ કરીને creditcard, LPG કિંમતોના નિયમોમાં ફેરફાર થઈ શકે છે, જ્યારે UPI સંબંધિત પણ ઘણા ફેરફારો થવાના છે. વિગતો મુજબ 6 ફેરફારો તમારા ખિસ્સા ઉપર બોજ બની શકે છે અને તમારા બજેટને પણ અસર કરી શકે છે. LPGના ભાવ બદલાઈ જશે. મિત્રો, દર મહિનાની જેમ આ મહિને પણ LPG અથવા કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં છેલ્લે 1 જુલાઈના રોજ 19 કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો હતો અને તેને 60 રૂપિયા સસ્તો કરવામાં આવ્યો હતો. કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘણી વખત ફેરફારો થયા છે, પરંતુ LPG સિલિન્ડરના ભાવમાં હજુ સુધી કોઈ ફેરફાર થયો નથી. આવી સ્થિતિમાં 1 ઓગસ્ટથી LPGના ભાવમાં ઘટાડો થવાની ધારણા છે. તો બીજું, ક્રેડિટ કાર્ડમાં બદલાવ જોવા મળશે. જો તમે SBI card ધારક છો તો તમને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે 11 ઓગસ્ટથી SBI ઘણા ક્રો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ્સ ઉપલબ્ધ મફત હવાઈ અકસ્માત વીમા કવર બંધ કરવા જઈ રહ્યું છે. અત્યાર સુધી SBI, UCO Bank, Central Bank, PSB, Karur Vysya Bank, Allahabad Bank સાથે મળીને કેટલાક ઇલાઇટ અને પ્રાઇમ કાર્ડ્સ ઉપર 1 કરોડ રૂપિયા અથવા 50 લાખ રૂપિયાનું કવર પૂરું પડાતું હતું. UPIના પણ આ નિયમો બદલાશે. મિત્રો, આગામી 1 ઓગસ્ટથી UPIને લગતા ઘણા નિયમોમાં ફેરફાર થવાનો છે. જો તમે નિયમિતપણે પેટીએમ, ફોનપે, જીપે અથવા અન્ય કોઈપણ ચૂકવણી ત્રીજા પ્લેટફોર્મનો ઉપયોગ કરો છો તો National Payment Corporation of India એટલે કે NPCIએ તમારા માટે દબાણ ઘટાડવા અને વધુ સારી ચૂકવણી સુવિધાઓ પૂરી પાડવા માટે ઘણા નિયમોમાં ફેરફાર કર્યા છે.
મિત્રો, એનપીસીઆઈએ કેટલીક નવી મર્યાદા લાદી છે જે તમારી ચૂકવણીને અસર કરશે નહીં, પરંતુ બેલેન્સ ચેક, સ્ટેટસ રિફ્રેશ અને અન્ય વસ્તુઓ પર મર્યાદા લાદી છે. ફક્ત 5 વાર જ બેલેન્સ ચેક કરી શકાશે. હવે તમે તમારી UPI એપથી દિવસમાં ફક્ત 50 વાર જ બેલેન્સ ચેક કરી શકશો. હવે તમે દિવસમાં ફક્ત 25 વખત જ તમારા મોબાઈલ નંબર સાથે જોડાયેલા Bank ખાતાઓ ચકાસી શકશો. નેટફ્લિક્સ અથવા મ્યુચ્યુઅલ ફંડના હપ્તા જેવા ઓટો વ્યવહારો હવે ફક્ત 3 સમય સ્લોટમાં પ્રક્રિયા કરવામાં આવશે. સવારે 10 વાગ્યા પહેલાં, 1થી લઈને 5 વાગ્યા સુધી અને રાત્રે 9:30 વાગ્યા પછી. હવે તમે દિવસમાં ફક્ત 3 વખત જ નિષ્ફળ વ્યવહારોનું સ્ટેટસ ચેક કરી શકશો અને દરેક ચેક વચ્ચે 90 સેકન્ડનું અંતર રહેશે. સીએનજી અને પીએનજીના ભાવ બદલાશે. તેલ કંપનીઓ પણ દર મહિને સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફારો કરે છે, પરંતુ એપ્રિલથી કોઈ ફેરફાર થયો નથી. મિત્રો, સીએનજી અને પીએનજીના ભાવમાં છેલ્લો ફેરફાર 9 એપ્રિલે થયો હતો. તે સમયે મુંબઈમાં સીએનજી રૂપિયા 79.50 પ્રતિ કિલો અને પીએનજી રૂપિયા 49 પ્રતિ યુનિટ હતો. 6 મહિનાના ચોથી વખત આ વધારો કરવામાં આવ્યો હતો. બેંકની રજાઓ કેટલી હશે તેના ઉપર એક નજર કરીએ તો ભારતીય રિઝર્વ Bank દર મહિને Bank રજાઓની યાદી બહાર પાડે છે. આરબીઆઈ બેંકોને હોલિડે સિવાય તહેવારો અને અન્ય મહત્વપૂર્ણ તારીખો પર બંધ રહેવાનો નિર્દેશ આપે છે. જોકે આ રજાઓ વિવિધ સ્થળોએ અલગ અલગ તારીખે હોઈ શકે. એર ટર્બાઇન ફ્યુલના ભાવમાં પણ બદલાઈ શકે છે. આગામી 1 ઓગસ્ટથી એર ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફના ભાવ પણ બદલાઈ શકે છે, કારણ કે તેલ માર્કેટિંગ કંપનીઓ મહિનાની પહેલી તારીખે માત્ર LPG ભાવ જ નહીં પરંતુ એર ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફના ભાવમાં પણ ફેરફાર કરે છે. આ સાથે તેના ભાવમાં થતી વધઘટ સીધી મુસાફરોની ટિકિટના ભાવને અસર કરે છે.